તો સુરતના મહુવામાં પણ પૂર્ણા નદી ગાંડીતુર બની છે મહુવા પાસેથી પસાર થતી પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યું છે પ્રશાસન દ્વારા બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો સાવચેતીના ભાગરૂપે એકસો બાર પરિવારનું સ્થળાંતર પણ કરાયું હતું ઓડ અને મિયાપુર બુગધલેશ્વર ગામને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે શેખપુર સહિતના ગામોને એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે કારણ કે સતત પાણીના પ્રવાહમાં વધારો થઈ રહ્યો છે પૂર્ણા નદી ગાંધીપુર બની છે મહુવાથી પસાર થતી આ પૂર્ણા નદી છે સુરતના મહુવા ગામમાંથી પસાર થઈ રહી છે આ પૂર્ણા નદી કે જેમાં જળસ્તર સતત વધી રહ્યું છે પૂર્ણા નદી હાલ ગાંડીતુર બની છે આપને સીધા પૂર્ણા નદીના દ્રશ્યો બતાવવા માંગીશ આ દ્રશ્યો છે મહુવાથી પસાર થતી પૂર્ણા નદીના કે જે પૂર્ણા નદી છે તે પૂર્ણા નદી ની અંદર હાલ ઘોડાપુર જોવા મળી રહ્યું છે ખાસ કરીને જે રીતે તાપી જિલ્લા સહિત

લોકો ના ઘરો સુધી પાણી પહોંચે પરિસ્થિતિ હાલ દેખાઈ રહી છે જેને લઈને વહીવટી તંત્ર એ જે અગમચેતીના ભાગરૂપે લોકોને હાલ સ્થળાંતર કરવાની ફરજ પડી છે સંદેશ બારડોલી